તો ઉતાર ને મને નહીં એટલે હરખો હું અહીં ઊભો યાર.
મારી પાસે કરશો ભાઈ. વીડિયો એમાં પૂછ્યું ઉપર છો.
હા, થાય નહીં એવું લાગે છે હરાજી.
અશ્વિને ચાલુ કર્યું એમને હવે બકાલાનું.
આપડે ચાલુ જ છે કીધું ને.
એમ
આજકાલ નું થોડું છે, આપડે વરદી ઉપર થઈ ગયું.
એમ નહીં, આ લાઈનો કહો.
હા, ઈ કેમ બંધ થઈ ગયું? આપ આપડે મોએ જાને આ દરાજી નહીં થાય આમને બને ત્યાં સુધી આમને. હે,
આમાં શું લાવવાનું? કઈ લાવો પડે? આમાં કઈ લાવો?
પૈસા આવે ને, પૈસા આવે ને થોડું નક્કી હોય.
કેટલા પૈસા? પૈસા.
એક દસ હો ભાઈ, એક દસ, એક અગિયાર, બાર, બે, બાર.
લઈ લીધા. રૂપિયો ઓછો રહી ગયો.
હા, જોયું ભાઈ, લાવો ચાલ.
હા ભાઈ, એકસો બાર રૂપિયા છે ભાઈ અમારે માર્કેટમાં. રીંગણાની હરાજી કરી હતી, એકસો બાર રૂપિયા છે ભાઈ.
કેટલી રોજ પચાસ કિલો
એ કે રીંગણા શું ભાવે ગયા? મેં કીધું એકસો બાર રૂપિયા ગયા.
તમને સારી આપી હતી બરાબર, તમને ચાલીસ કિલો. આજ બનાવો હળદરનું આથણું.
જો આ ભાઈ હળદરનું આથણું બનાવવાનું કહે છે.
એ ભાઈ,
કંઈક થોડોક સપોર્ટ આપો બધાય, બધા ભાઈઓ થોડોક સપોર્ટ કરો ભાઈ. બધું કરવાનું કા
કોઈ ના તો પડે, ભાંગી નાખતો.
જવા દે ને. એક કોપી આ એક પડ્યા છે ને આગળ આમ જવા દે, ઓલા હરાજી કરાઈ બધું.
આ બધું નહીં આવે કે અહીંથી ચાલુ કરી.
એ ભગવાન માં એક ટમેટું લઈ લો.
આમ આમે જવા દે ને, અહીં
ક્યાં મેં બોલ.
તમે ઘરે રહીને આવો, જાઓ.
આમ જવા દે. ઓલા આપણે તો ઓલા નરેશભાઈ છે ને ત્યાં જવા દે.
ત્યાં પગાર આપે તમને, આમને કોઈ નથી દઈ દેતો.
હા બરોબર છે. વાહ સુધીરભાઈ વાહ, તમારે બેઠું બેઠું જ ખાવું બધાને કા સુધીરભાઈ?
હું વાળી એટલે
અમે વાળીએ છીએ એમ, તમે એક જ વાળો, અમને ખબર જ છે નહીં કે
ટમેટા લઈ જાય ભાઈ, ટમેટા. એ ભગવાન ભાઈ, એક ટમેટું લઈ જાઓ. હો.
રૂપિયા જાય તો છે.
હમણાં ડીમ છે. આજની બજાર થોડીક ડીમ છે બકાલા.
પોપિયા ઉભ નાખો કપા.
હું એમને એકાદો ભાઈ તો ઉભો ને. કાલ તો મોડો મોડો આવ્યો હતો લઈને. કાલ હું ઘરે જતો તઈ
ગાડીના ભેજી
હમણાં કાંઈ કાંઈ જ આવે, બધી હરાજી થઈને વિડીયો ઉતારવા મારે પાસે.
હોની ના ઘરે છે.
કાલે એક સ્ટેન્ડ લઈ આવું છે, અહીં મૂકી દેવું છે. અહીંયા ઓલો મૂકે ને બાજુ મૂકીને વહી જવું છે.
પોપિયા બધા
હમ પોપિયા કાલ પચીસ રૂપિયા
આ કેટલા છે એના છે ગમે
અશોકભાઈ ને કાલ પચીસ રૂપિયા ગયા છે.
કેટલા રૂપિયા છે? પચીસ રૂપિયા
કાલ જ ગયા છે.
અત્યારમાં અત્યાર નાના
એને પંદર રૂપિયા દીધા દીધા.
આ બાજુ વી, આ વી હે દઈ દો.
કાંઈ છે નહીં.
આ વી માં દઈ
એટલે હું સીધું એટલે આમાં ડેડેણથી આવેલો છું. અડધી કલાક અડધી કલાક પેલા અહીં પહોંચી ગયો. અડધી કલાકમાં એને ડેડેણથી અહીં જવા દીધી.
મારો ભાઈ ધીમે એક કે નહીં એટલે
મારા કાસા પોપિયા પડ્યા અહીંયા.
બધા વી એનો ભાવ લખી. હાલો હવે કઈ તમે ભાઈ ટમેટું નાખ. આરી આરી પણ આપી તો વીની નોટ છે દસ પચાસ. પણ આ રહ્યા તમારી
એ સનેડા બોલાવે. આપણે જ.
આમાં હું રડો રીંગણાનો
ઓલો છૂટો જ લઈ ગયો. હળદર જોતી હોય તો લઈ લે ભાઈ. એ એ
વન કે એમ ને
હા, શું છે મામા?
વી વાળા આ લઈ લો.
સાઉન્ડ ફિટ કરવાનું કે
આ ત્રણેય લઈ લો.
સાઉન્ડ તો નાખેલું છે, ઓલું છત્રી મંગાવવાની છે હમણાં.
દસનું કિલો દસ.
કોનો તે મૂકો તો એમાં
કાલકીન ભાઈ હું ઓલો પોપ્યો
પૂછાય નહીં ઓલા ને, એને પૂછી લેવાય ને શું છે એમ, કોક માંગે દઈ દેજે.
નરેશભાઈ નથી પૂછ્યું.
દલાલ ને પૂછ, ઓલા દલાલ ને પૂછ,
માંગે મારે એટલે
દલાલ ને પૂછ, નરેશભાઈ પૂછ.
મરસા હોય તો વી ના કિલો છે.
નરેશભાઈ ને પૂછ લે. કામ જરા કાકા.
જબલે જબલું જ આવશે, એમાં છૂટા નહીં આવે. એટલે હું તમને કહી દઉં.
કપિલ મામા બોલો, કપિલ મામા
ન્યા ત્રી કે મામા, આપણે ભાવ નથી કરતા. આ વી વાળા હારા તમને
તમારો ભાણો અત્યારમાં છે માર્કેટમાં.
દસ કિલા, ખાલી દસ કિલા. હાલો ભાઈ, આજે રાખો તો વાતું એને પછી કરે.
ઘડી ખમ ને પંદર મિનિટ તો થાવ. અરે રીંગણામાં ફાડી નાખે એવી તેજી છે.
એને હારા રે હારા આવે.
રીંગણા વાળાને હરખાય છે હમણાં.
પોતા નાખે છે રીંગણા વાળા. હારી જવા દો બધું.
નરેશભાઈ સીધા પસાર હોય કે મારી કે દહ માં દહ મળે, દહ માં નો આવે.
પચીસ કીધો ને પચીસ.
એ મેં તો પછી કીધા પેલા એ જે જાય અત્યારે એ જ ભાવ હાલે.
હા ઓલા કલમ ઓલામાં છે, કલમું વાવેલી, ઓલા શું છે કલમું વાવેલી હે ને,
ઘરની વાડીમાં જ છે.
તારે શું નાખવાનું?
આ દેશી એલા અડધો દી પીડા રે તો હાવ ઓલા થઈ જાય તરત જ, હાવ પોસા પડી જાય.
પોસા પડી જાય.
એનો દીકરો બહુ ભાઈ.
ચાલુ કરવું છે અશ્વિન મારે ફક્ત
તે ઓલો શું કર્યું, છત્રી નથી મંગાવી?
છત્રી. હમણાં મારો ભાઈ મોડો વરે છે, વરે વગી ગયું છે, છત્રી નું નામ નથી લેવાય એટલે આ લાગે નતો લાગે.
હાથસો હાથસો લેજો ટમેટાના હાથસો.
તો લાગે અમારાથી મમા આમાંથી માં ત્યાં વગા તો લાગે આપણે કઈ નો લાગે.
એવું નામ તો કે
હવે સાત હમણાં કરતા
મિસ્ટર અશ્વિન જોલિયા કરીને આવી જાય. ખેડૂત પુત્ર હતું, નામ ફેરવી નાખ્યું પછી. એક એકમાં ખેડૂત પુત્ર રાખીએ ને એકમાં આપણું નામ રાખીએ. આવ્યું?
કે મરચા વીસ ના કિલો હાલ.
કેમ ન આવે? અહીં લેવાય તોય ન આવ્યું.
હમ મેં તો મિસ્ટર અશ્વિન જોલિયા જ લખ્યું છે.
મરચા વીસ ના કિલો આપ્યા, લઈ ગયો.
તમે પકડો તો એમ કે નામ નું આવ્યું એટલે બહુ આવ્યું.
ભેગે ભેગું
આવું જ જો ભાઈ ભાઈ.
હાલે હાલે એમાં ગડી રહે એટલે આગળ ચેનલ કીધી.
હવે લઈ જાઓ, મુહૂર્ત જોવામાં કેટલા આપો?
ખેડૂત પુત્ર કરો સબસ્ક્રાઈબ હોય રાઈટ કિન ઓલ ઉપર સેટ કરી નાખો એટલે અમે સવારમાં લાઈટ આવી.
તારે કેટલા છે?
મારે દવા કા બહાર રાખેલા
બે લીંબુ લઈ જાઓ.
પચાય પચાય થાય, પચાસ હો જોવે.
એ ગેમ ના પેલા મેં તો હું હમ આ તમારું live જોવો તો હોય ને તો બસ.
આ બે લીંબુ લઈ લો હારા
તમારું કેટલી અગિયાર હજારની છે ને છત્રી? હમ
અરે આમનું ખાલી હજી ઓલું નાખ્યું ને મેં સાડા બારે સાડા બારે કીધું.
યુગભાઈ.
એટલે બે હાથે નાખો સાહેબ, બે હાથે ભરો નિરાંતે એમ. બે કિલા મરચા ભરવા એક મિનિટ.